નડિયાદ શહેરના વોર્ડ અગિયારમાં ઇન્દિરાનગરી બેમાં છેલ્લા ચાર દિવસથી ઝાડા ઉલટીના વાવડથી હડકંપ મચ્યો છે. તેવામાં ઝાડા ઉલટીની બીમારીમાં સપડાયેલ એક પાસઠ વર્ષીય વૃદ્ધાનું મોત થયું છે, જેના પગલે નગરપાલિકા તંત્ર દોડતું થયું છે. બનાવની જાણ થતાં જ પાલિકાના સીઓએ મૃતક ઘરની મુલાકાત લીધી હતી અને સંપૂર્ણ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. બીજી તરફ મૃતક પરિવારજનોએ ઝાડા ઉલટી થવાથી મહિલાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ પણ કર્યા હતા. લાંબા દિવસોથી પાણી દૂષિત આવવાના કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું.
છેલ્લા પાંચ ચાર પાંચ દિવસથી આ ફરિયાદો ત્યાં આવતી હતી. એ અન્વયે નગરપાલિકાની અને આરોગ્યની ટીમ દ્વારા ત્યાં સઘન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવેલ હતી. એ ઉપરાંત ત્યાં ક્લોરીનની કીટ પણ અમે વિતરણ કરેલ છે. નગરપાલિકાના કર્મચારી દ્વારા દરરોજ સવારે પાણી સપ્લાય વખતે ટેલ એન્ડનું ક્લોરિનેશન પણ ચેક કરવામાં આવે છે, જે પણ યોગ્ય આવે છે. છતાં પણ નગરપાલિકા દ્વારા જે લાઈનો છે એને સાફ કરવાની પ્રક્રિયા પણ હાથ ધરેલ છે. આમ જે દૂષિત પાણીની ફરિયાદ છે એ અન્વયે નગરપાલિકા દ્વારા ક્લોર ફૂલ ક્લોરિનેશન, ટેલ એન્ડ સુધીના ક્લોરિનનું ચેકિંગ તથા મુખ્ય લાઈનોને પણ સફાઈ કરવા માટેની હાલમાં પ્રક્રિયા હાથ ધરેલ છે.
મારી બેનને ઝાડા ઉલટી, ખરાબ પાણીના કારણે ઝાડા ઉલટી થઈ ગયા અને સવારે રાતે સવારે એડમિટ કર્યા સિવિલ હોસ્પિટલ એકસો આઠની અંદર લઈ જઈ બપોર બાર વાગે એક્સપાયર થઈ ગયા.